સસ્તા ભાવે આપણને કપડાં મળી ગયા છે અને વનરાજભાઈની ચેનલ જોઈને આવ્યા એટલે આપણને પણ ફાયદો થયો અને હજી આપણી કોઈ ચેનલ જોઈને આવશે તો એને પણ વધારે ફાયદો થાય. કેવડી ઓફર બોફરમાં કેવું ચાલે છે?
પાંચસો રૂપિયા છે, સો રૂપિયા ડિસ્કાઉન્ટ છે, એટલે ચારસોમાં પડશે.
એમ આપણો વીડિયો જોઈને આવે તો સો રૂપિયા ડિસ્કાઉન્ટ, બરાબર ને? જય લેરાનાથ, રાધે રાધે મિત્રો. હવે તો જો કે તમને બધાને ખ્યાલ છે એમ કે હવે તો લગ્નગાળો ચાલુ થઈ ગયો છે. કમૂરતા હતા એ તો પૂરા થઈ ગયા, એટલે હવે તો ઘણા દિવસથી લગ્નગાળો ચાલુ પણ થઈ ગયો છે અને આપણે પણ લગ્નગાળામાં જવાનું હોય, એટલે કે લગ્નમાં જવાનું હોય અને આપણા ફઈના છોકરાના પણ લગ્ન છે, એટલે આપણે લગ્નમાં જવાનું છે. પણ લગ્નમાં પહેલાં તો શું જોઈએ? કપડાને એવું સારું જોઈએ. લગ્નમાં જવું હોય તો કપડાને એવું સારું જોઈએ, બૂટ ને એવું બધું. એટલે આપણે આજે ખરીદી કરવા માટે જવું છે jasdan ગામે, તો તમે બધા વિડીયોમાં બન્યા રહીજો. આપણે કપડાં લેવા માટે જવું છે, કેવા કપડાં લેવી, કેવી દુકાન છે, કેવી ઓફરો છે, એ બધું જ તમને આજે વિડીયોમાં કહેવાના છે. jasdanમાં સસ્તી પ્રાઇઝમાં મળે છે, એવું ઘણી સસ્તી પ્રાઇઝમાં પણ કપડાં મળતા હોય છે. હવે મિની ત્યારે આપણે જવી jasdanને, તમને બધો jasdanનો પણ વ્યૂ બતાવ્યું, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને હા, વિડીયોની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને એક લાઈક ફટાફટ કરી દેજો. તો હાલો જવી jasdan. ફાઇનલી નીકળી ગયા હું ને સાગરભાઈ બે jasdan ખરીદી કરવા માટે. અને ટુ વ્હીલમાં ભાઈ મજા અલગ આવે બેસવાની, કારણ કે પવન ઠંડો ઠંડો બહુ આવતો હતો ને થોડીક ટાઈટ પણ હતી. મેં કોટ નતા પહેર્યા એટલે જો પછી રૂમાલ ઊભા રાખીને રૂમાલને એવું બાંધી વાળ્યું અને નીકળી ગયા jasdan.
This is the moment, no turning back. One drop on your lips and the spell will take effect. Under the moonlight, stay close to my side. We're burning so bright. Oh, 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 feel the devotion, follow the signs. With this love potion, you will be all mine.
Finally આપણે પહોંચી ગયા છીએ jasdanને. કીધું આપણે પહેલા ખરીદી કરતા જવી બૂટની, એટલે જો આપણે બૂટની શોપ ઉપર આવી ગયા છીએ અને સાગરભાઈ પાછળ બૂટની બધી ખરીદી કરે છે. અને આપણે બૂટની આપણે ખરીદી નથી કરવી, સાગરભાઈને કરવી છે, તો એના માટે આપણે બૂટની ખરીદી કરવા માટે આવ્યા છીએ. અને હવે પછી આપણે કપડાં લેવા માટે જવાનું, તો બધા વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે આગળ તમને બૂટ કેવા કેવા છે, કેવડી રેન્જમાં છે એ બધું પણ બતાવ્યું.
એમ ઉપર પ્રાઇઝ મારેલી છે એમ બધા જ બૂટની પ્રાઇઝ પણ મારેલી હોય છે. અલગ અલગ બૂટના ભાવ હોય છે, એટલે બધી જ પ્રાઇઝ બધાના બૂટ ઉપર લખવામાં આવી છે. અને લેટેસ્ટ વસ્તુ, એકદમ બધી નવી વસ્તુઓ હોય છે અને જેવી જોવી એ વસ્તુ મળી જતી હોય છે. અને સાગરભાઈ તો આપણે જો બૂટને એવું બધું જોવે છે અને કીધું આપણે વીડિયો બનાવી લઈએ.
સાગરભાઈ પસંદ કરી લીધા બૂટ, શૂઝ મોજડી કરી એમ ને?
શેઠ, કેવડીક ઓફર બોફરમાં કેવું કાલે છે?
પાંચસો રૂપિયા છે, સો રૂપિયા ડિસ્કાઉન્ટ છે, એટલે ચારસોમાં પડશે તમને ટોટલી.
એમ આપણો વિડીયો જોઈને આવે તો સો રૂપિયા ડિસ્કાઉન્ટ, બરાબર ને?
ઓકે, ચપ્પલમાં પચાસ ને બૂટમાં સો.
બરાબર. જો કોઈ પણ આપણા વિડીયો જોઈને આવશે, ચાવડા શૂઝ jasdan અંદર છે, થોડુંક એડ્રેસ આપી દો.
આદમજી રોડ, મેઇન બજાર, jasdan, આત્મીય શોરૂમની બાજુમાં.
બરોબર. તમારો મોબાઈલ નંબર આપી દો, કોઈને contact number.
Nine seven one four three eight nine five eight nine.
બરોબર. આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ મોબાઈલ નંબર આપી દઈશું. કોઈને આવવું હોય ચાવડા શૂઝમાં અને આપણા વિડીયો જોઈને આવે એટલે પચાસ સો ટકા ડિસ્કાઉન્ટ, એટલે કે પચાસ સો રૂપિયા ડિસ્કાઉન્ટ કરી દેવામાં આવશે. તો આપણે તો જો કે સાગરભાઈ બૂટની ખરીદી કરી લીધી છે અને હવે આપણે જવું છે કપડાની ખરીદી કરવા માટે.
માટે આવી ગયા છે એબી ફેશન.
આપણે ઉપર આવતા રહ્યા છે ને આ સામેનું કારખાનું છે વિશ્વાસ, જૂનું વિશ્વાસ કારખાના તરીકે ઓળખાય છે. અને આપણે આવ્યા છીએ આ ફેશન દુકાનની બાજુમાં. એટલે અહીંયા તો જો કે વનરાજભાઈ પણ વ્લોગ ઉતારી ગયા છે, વનરાજ ગુલાબ કરીને એમની પણ ચેનલ છે, એ ભાઈ પણ અહીંયા વ્લોગ ઉતારી ગયા છે, ઘોડલાધારના ભાઈ છે. અને આપણે પણ અહીંયા જ વ્લોગ ઉતારવાના છીએ અને અહીંથી કપડાં ખરીદી કરવાના છે. વનરાજભાઈ કીધું એટલા માટે આપણે આ દુકાને આવ્યા હતા. એટલે જો આ જૂનું વિશ્વાસ છે અને નીચે જો ગાડીને એવું ઘણું બધું પડ્યું છે ને એની એક્ઝેક્ટ સામે જ દુકાન આવેલી છે ફેશન. એ જ દુકાને આપણે કપડાં ને એવું ખરીદી બધું જોવી. હાલો અંદર જઈને જો સાગરભાઈ જો ખરીદી કરવા મળ્યા છે. અને કેવડીક ભાઈ રેન્જમાં હાલે
સાડી સાતસો થી હજાર બારસો.
એમ? વનરાજભાઈ પણ ઓપનિંગમાં આવ્યા હતા અહીંયા વિડીયો આપણે વનરાજભાઈ ખોડલાધાર વાળા, હા એનો વિડીયો જોઈને જ અમે પણ આવ્યા હતા.
હા હા.
કીધું વનરાજભાઈ ઉતાર્યો છે તો થોડોક લાભ તમને પણ દેવી, ઓપનિંગ એવી છે નવું નવું, એટલે કોઈને પણ આવવું હોય તો જરૂરથી આવજો. જૂના વિશ્વાસની સામે જ છે એક્ઝેક્ટ. અને આપણે થોડીક ખરીદી એવી કરી લેવી કપડાની. આવો કાંક આપણે પસંદ કર્યો છે એટલે
પસંદ હજી નથી કર્યો, પણ નવી પેટર્ન આવી છે તો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. નવી પેટર્ન છે એટલે આપણે થોડોક આમ ટેસ્ટ માર્યો કેવો લાગે છે ઢીંગલી વાળો, જરૂરથી કોમેન્ટમાં કરજો. અને આપણે આ શર્ટ પહેરી પણ લીધો છે અને કીધું કેવો સારો લાગે તો લઈ લઈશું. અને હજી આગળ પણ હજી આપણે થોડાક શર્ટ જોવા છે, જેમ કે આ નવી નવી પેટર્નના ઘણા બધા શર્ટ આવેલા છે, તો બધા આપણે શર્ટ નવા જોવાના છે, જે હારે લાગે એ લઈશું. અને એ ટુ ઝેડ નવી પેટર્ન જ આવેલી છે, માલ નવો નવો લગનગાળાનો સ્પેશિયલ, તો તમે બધા પણ ખરીદીમાં જરૂરથી આવજો. આમાં તમારે શર્ટના કલર જોવો હોય અલગ અલગ કેટલી પેટર્નના શર્ટ છે, અલગ અલગ ડિઝાઇનના પણ એ પણ બધું જ તમને દેખાડું, તો તમે બધા વિડીયોમાં જોતા રહેજો. એવું નથી કે રેડીમેડ જ નકરા મળે છે, કોઈને કાપડ જોયું તો કાપડ પણ મળે છે. એ ટુ ઝેડ નવી પેટર્નના અલગ અલગ રેડીમેડ જેવી જોડી જોવી એવી મળી જતી હોય છે. તો રાહ શેની જોશો, ફટાફટ પોગી જાયજો એ બી ફેશનમાં. કપડાની બધી ખરીદી કરી વાળી છે અને આપણે તો પાછા આપણા કપડા પહેર્યા હતા એ પહેરી લીધા છે. અને જો સાગરભાઈ કેટલી ખરીદી કરી લીધી, બે એક જોડ આપણી છે, એકમાં બૂટ છે અને એક સાગરભાઈની જોડ છે. અને આપણે હવે ખરીદી કરીને પાછું નીકળી જવાનું છે અને ગામમાં કાંઈ કામકાજ હશે જે jasdan ની અંદર, તો વિડીયોમાં તમને બધા આગળ મળીશું. અને બહુ સસ્તા ભાવે આપણને કપડાં મળી ગયા છે અને વનરાજભાઈની ચેનલ જોઈને આવ્યા એટલે આપણને પણ ફાયદો થયો અને હજી આપણી કોઈ ચેનલ જોઈને આવશે તો એને પણ વધારે ફાયદો થાય, કારણ કે આપણા વિડીયો જોઈને આવશે અને આ દુકાનની અંદર આવી કે કે આ ચેનલનો વિડીયો જોઈને આવ્યા છે એટલે તમને થોડો ઘણો વધારે ફાયદો થઈ જાય છે. શું કેવું છે તમારું? સાચી વાત ને? બરોબર. કેવી જોડ લીધી છે તમને બતાવું. જો આવી કાંઈક જોડ લીધી છે, આપણે આગળ તમને બતાવી ઢીંગલી વાળી, પણ ઢીંગલી વાળીમાં આપણને આમ સાઈઝ બરાબર થઈ નહીં એટલા માટે આપણે શર્ટ બદલાવ્યું. કાપડ તો એનું ઈ જ છે પણ શર્ટ એમ કે કલર ને એવું બધું બદલી ગયું, એટલે આવી કાંઈક આપણે જોડ લીધી છે. જો બ્લેક પેન્ટ છે ને આવો શર્ટ છે, આ કલર કેવો કહેવાય એ તો મને ખબર નથી, તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. હા, તો હવે આપણે કપડાને એવું બધું લઈ લીધું છે ને હવે આપણે નીકળી જવું છે પાછું. નીકળી ગયા છે jasdan ની બજારોમાં અને મિત્રો કપડાં તો જો ઘણા બધા લેવા ગયા છે, પણ ભૂખ લાગી છે બહુ, તો કીધું ઘરે જતા પહેલા આપણે શિવશક્તિમાં શાક સાપડી ખાતા જઈએ. એના માટે હું ને સાગરભાઈ શિવશક્તિમાં આવી ગયા અને જો શાક સાપડીની પ્લેટ પણ આવી ગઈ છે, પાપડ, સાપડી, શાક, સંભારો ઘણી વસ્તુ છે ને જમવા પણ બેસી ગયા.
ફાઇનલી મિત્રો, આપણે હવે ખાઈ પી લીધું છે અને હવે પાછું નીકળી જવું છે આપણા ગામમાં.
Real nice, fire in my eyes, stir counterclockwise.
ગયા છે હવે ઘરે અને ઘરે આવીને જોયું એટલે તો ઘણો બધો વિડીયો આપણો લાંબો થઈ ગયો છે. તો કીધું આપણા વ્લોગને અહીંયા અંત આપી દેવી. એટલે જો કે પહેલો જ આપણે વ્લોગ બનાવ્યો તો ખરીદી કરવા જવી એનો, એટલે કપડાની ખરીદી કરી, બૂટની ખરીદી કરી, ઘણી બધી ખરીદી કરી લીધી. એટલે કીધું હવે આપણે પાસે ઘરે પણ આવતા રહેશે અને વિડીયો પણ આપણો લાંબો થઈ ગયો છે એટલે અહીંયા પૂરો કરવી છે. કોમેન્ટમાં જરૂરથી કહેજો અમારા કપડાં તમને કેવા લાગ્યા. અને હા, જ્યાં દુકાને જાઓ આપણો વિડીયો જોઈને જઈશું એટલે થોડું ઘણું ડિસ્કાઉન્ટ કરી દે, થોડા ઘણા પૈસા. અને પહેલી વાર આપણે ગયા છીએ એટલે તો કાંઈ થોડુંક હજી આપણી જાહેરાત જેમ જેમ આપણને બધા સપોર્ટ કરે એમ એમ આપણી જાહેરાત થાય, આપણે વિડીયો જોઈને જાય એમ થોડુંક વધારે સસ્તું થાય. તો બસ આજના વિડીયોમાં એટલું જ. કોમેન્ટમાં જરૂરથી ગમે કાંઈક લખી નાખજો વિડીયોમાં તમને શું નવીન જોવા મળ્યું એ, અને એક લાઈક કરી દેજો અને વિડીયોની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળશે એક નવા વ્લોગ સાથે કાલે. બધાને બાય બાય.